વડોદરાવાસીઓને ટૂંક જ સમયમાં મળશે ઇલેક્ટ્રિક બસની સુવિધા. વડોદરા કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકાર પાસે બસો પચાસ ઈ બસની માંગ કરાઈ હતી, જે અંતર્ગત માર્ચ બે હજાર છવ્વીસથી વડોદરામાં ઈ બસ દોડતી થશે, જેમાં પ્રથમ ફેઝમાં ચાલીસ બસ ફાળવવામાં આવશે, તો જૂન બે હજાર છવ્વીસ સુધી કુલ એકસો ત્રીસ ઈ બસ વડોદરા કોર્પોરેશનને મળશે. પર્યાવરણનું રક્ષણ થાય તે હેતુથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી માર્ચ મહિનામાં ખાનગી કંપની વિનાયક સિટી બસનો કોન્ટ્રાક્ટ છે જે પૂર્ણ થતા ઈ બસ ફાળવવામાં આવશે. વડોદરાની પચીસ લાખની વસ્તી માટે આમ તો બસો સિટી બસની જરૂર છે, પરંતુ એકસો ત્રીસ ઈ બસ જ ફાળવવામાં આવશે.
બે હજાર સત્તરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ આવ્યો છે કેન્દ્ર સરકારશ્રીનો, એમાં આપણે સિટી બસનો પ્રોજેક્ટ આવ્યો હતો. એમાં આપણે સીએનજી બસ અને પ્લસ ડીઝલ એસી બસ વીસ અને એકસો ત્રીસ સીએનજી બસ, એવી રીતને દોઢસો બસનો આપણે પ્રોજેક્ટ કર્યો હતો, જે ગેપ ફંડિંગ હતો. ગેપ ફંડિંગ મતલબ કે જે રૂટ ન હાલતા હોય, જેમાં પેસેન્જર ન મળતા હોય, એ પહેલાં ન ચલાવતા, પણ આમાં જ ચલાવવાનું. જે એમાં આપણે ખોટમાં જતું હોય એ સરકારશ્રીના ધારાધોરણ મુજબ ટેન્ડર બહાર પડ્યું હતું અને આપણને અઢાર રૂપિયા કિલોમીટર આપતા હતા.
વાતાવરણ સ્વચ્છ થાય અને પર્યાવરણની જાળવણી થાય એ હેતુસર કેન્દ્ર સરકાર દ્વારા ઇલેક્ટ્રિક બસનો એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેર મહાનગરપાલિકાએ પણ ભાગ લીધો છે. અને એના અંતર્ગત વડોદરા શહેરને સૌપ્રથમ સો બસ માટેની માગણી કરવામાં આવી હતી, પરંતુ વડોદરા શહેરની જરૂરિયાત ધ્યાને લઈ અને વધારાની બીજી એકસો પચાસ બસોની ડિમાન્ડ કરવામાં આવી હતી. તો એની સામે વડોદરા શહેરને એકસો ત્રીસ બસ પ્રથમ તબક્કામાં ફાળવવાની નક્કી કરવામાં આવી છે.